સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. તરતો જા જીવ ધરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. શ્રી કૃષ્ણ શરણ મમ જપતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. અષ્ટાક્ષર મંત્ર તું બોલતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. સંસાર સાગર તરવાને કાજે સેવાને સમરણ કરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. દર્શન કરીને જીવ કથા સાંભળજે, વૈષ્ણવ મંડળમાં તું બેસતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. ફેર ફેર અવસર નહીં આવે આવો, સત્સંગ સમાગમ કરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. ખાલી હાથે આવ્યો જીવ ખાલી હાથે જવાનો, ભાતો તો ભગતિનું ભરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. પછી રે જીવ તને પસ્તાવો થાશે, શ્રી વલ્લભના ગુણ લાગાતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. ગુરુ તે દેવની આજ્ઞામાં રહેજે, વલ્લભ કુળમાં તું વાલો થા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. કહે રે માધવદાસ ચેતીને ચાલજો, કહે રે માધવદાસ ચેતીને ચાલજો, ફેરો સફળ તારો કરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. ફેરો સફળ તારો કરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. ધરતો જા જીવ ધરતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. શ્રી કૃષ્ણ શરણ મમ બોલતો જા, ધ્યાન શ્રીનાથજીનું ધરતો જા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.